વડોદરામાં મોડી રાત્રિના બેફામ મહિલા કાર ચાલકે કર્યો અકસ્માત. દિવાળીપુરાની નવીન કલેક્ટર કચેરી બહાર ઓવરસ્પીડના કારણે મહિલાએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને બાઇક ચાલકને ટક્કર મારી. બાઇકને ટક્કર માર્યા બાદ પૂરપાટ ગતિએ દોડતી કાર ચાની લારીમાં ઘૂસી ગઈ. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી. અકસ્માતમાં ચાની લારીને ભારે નુકસાન થયું. અકસ્માત બાદ મહિલા લાજવાના બદલે ગાજી. મીડિયા કર્મચારીએ સાથે દાદાગીરી ઉપર ઉતરી. મીડિયા કર્મચારીઓ અકસ્માતનું શૂટિંગ કરવા પહોંચતા જ મહિલાએ દાદાગીરી કરી. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. પોલીસની સ્થળ તપાસમાં ઓવરસ્પીડના કારણે અકસ્માત થયો હોવાનું સામે આવ્યું.
પેલા માસી ગાડી લઈને આવતા હતા, એમનાથી બ્રેક લાગી નહીં અને બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર પગ પડી ગયો, એટલે ડાયરેક્ટ સીધી ફૂલપાટ પર ગાડી ચડાવી દીધી. ફૂલપાટની બાજુમાં લારી હતી એટલે લારીમાં ઘૂસી ગઈ. સદનસીબે સારું છે કે હું બાજુમાં ઊભો તો બચી ગયો, નહીં તો મને બી ઉડાઈ નાખે.
લારીને કેટલું નુકસાન થયું?
લારીનું નુકસાન ખરું, 50-60 હજારનું નુકસાન ખરું ને લારી.